આગળ વાત, Patan ખાતે મળેલી Dudhsagar Dairy ના હોદ્દેદારોની બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારને મત આપવા હાકલ કરવામાં આવી છે. આ બેઠકમાં મહેસાણા Dudhsagar Dairy ના ચેરમેન આશાબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. Patan જિલ્લા દૂધ ઉત્પાદકોની બેઠકમાં મહેસાણા Dudhsagar Dairy ના વાઇસ ચેરમેન મોંઘજીભાઈ ચૌધરી, Patan ના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત દૂધ ઉત્પાદકો જોડાયા અને કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરને સમર્થન આપવા હાકલ કરવામાં આવી હતી. દેશ બચાવવા, ડેરી બચાવવા માટે કોંગ્રેસના સમર્થન પર ભાર મૂકવામાં આવ્યો. ઉલ્લેખનીય બાબત છે કે મોંઘજીભાઈ ચૌધરીએ ભાજપથી છેડો ફાડી કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે. વધુ વાતચીત સંવાદદાતા અલ્કેશ પાસેથી મળશું. અલ્કેશ, ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન અને ધારાસભ્ય કિરીટ પટેલ ઉપસ્થિત રહ્યા, કારણ કે જે રીતે મોંઘજીભાઈએ કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે, વિગતો શું સામે આવી રહી છે?
જી, જે રીતે હવે Patan લોકસભા બેઠકની અંતિમ ચરણો પર પ્રચાર અંતિમ ચરણો પહોંચ્યો છે, ત્યારે આજે કોંગ્રેસ માટે એક રાહત કહી શકાય એવું હતું કે મહેસાણા Dudhsagar Dairy સંચાલિત જે Patan અને સરસ્વતી તાલુકાની અઢીસો થી વધુ દૂધ મંડળીના મંત્રીઓએ આજે કોંગ્રેસમાં ખુલ્લું સમર્થન જાહેર કર્યું છે અને મોગજીભાઈ જે ચૌધરી હતા એમને પણ કોંગ્રેસનું સમર્થન જાહેર કરતા કોંગ્રેસ માટે એક સારો એવો પ્રતિસાદ મળ્યો એવું લાગી રહ્યું છે. કારણ કે જે કંઈ હતું એ વિપુલ ચૌધરી અને ભાજપના જે ડિસ્પ્યુટ હતા એ આજે મોગજીભાઈએ મંત્રીઓ સમક્ષ જણાવ્યા હતા કે આ જે કંઈ થયું છે ડેરી બાબતે એમાં ભાજપ જવાબદાર, ભાજપે કોઈ દિવસ ફેવર કરી નથી ડેરીની, એટલે આ વખતે ખુલીને સમર્થન કોંગ્રેસમાં આપ્યું છે. જી
જી, આભાર આપનો વિગતો આપવા માટે.